તો આજે આપણે ટેસ્ટી નાસ્તો બનાવીશું સ્પ્રિંગ રોલ જેવો. તો આપણે મિક્સર બાઉલ લીધું છે, તેમાં આપણે એક વાટકી રવો નાખીશું, એક વાટકો છાશ નાખીને આપણે પીસી લઈશું. તો એને આપણે બાઉલમાં કાઢી લઈશું. એક ચમચી આપણે મીઠું નાખીશું, તેને આપણે હલાવી લઈશું. તો ટેસ્ટી નાસ્તા બનાવવા માટે આપણે વેજીટેબલ તૈયાર કરીશું. એના માટે આપણે કોબી લઈશું, ગાજર, કાંદા, કેપ્સિકમ અને લીલા ધાણા. તો આપણે મરચાંની પેસ્ટ નાખીશું. તો આપણે થોડુંક પનીર નાખીશું. તો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ આપણે નાખીશું. આમચૂર પાવડર અને સંચળ પાવડર નાખીશું. મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે બધું મિક્સ કરી દઈશું. તો નાસ્તા માટે આપણે પડ બનાવી લઈશું. તો આપણે આવી રીતના એક જ બાજુ સોડવવાનું છે. તો આપણે વેજીટેબલ મૂકીશું. તો આપણે માખણ નાખીશું. માખણમાં આપણે શેકી લઈશું. તો આ રીતના આપણે ક્રિસ્પી બનાવી લઈશું.